નમસ્કાર. શ્રી રેવા સેવા સમન્વય સમિતિ ભરૂચ સંચાલિત પાઠદાન કેન્દ્રનું એક પ્રકલ્પ જંબુસરમાં ચાલી રહ્યું છે, જે અંતર્ગત આજરોજ વાલી મિટિંગ બોલાવવામાં આવી હતી. સાથે સાથે જે બાળકો અત્રે પાઠદાન કેન્દ્રમાં આવે છે તેઓનું બેગ વિતરણ પણ કરવામાં આવેલું છે. બેગની સાથે એનો કંપાસ બોક્સ અને નોટ છે, પેન્સિલ છે, આ પ્રકારના સાધનોની કીટ એ બાળકોને આપવામાં આવેલી છે. આ કાર્યક્રમમાં આ વિસ્તારના ધારાસભ્ય શ્રી માન્ય ડીકે સ્વામીશ્રી તથા આ રેવા સેવા સમન્વય સમિતિ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી મેહુલભાઈ વાળંદ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અન્ય મહાનુભાવો પણ આ કાર્યક્રમને શોભાયમાન કર્યો હતો. મોટી સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા અને સંસ્કાર અને શિક્ષણ આ બંનેનું સમન્વય આજરોજ જોવા મળ્યું. અને આ ગામમાં, એટલે આ કાર્યક્રમમાં જે પાઠદાન કેન્દ્ર ચાલે છે, છેલ્લા એક મહિનાથી ચાલે છે અને લગભગ 14 ગામના બાળકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે અને તેનો લાભ લઈ રહ્યા છે. સાથે સાથે આ પાઠદાન કેન્દ્રમાં વેલ ક્વોલિફાઈડ શિક્ષકો અમે નિમણૂક કરેલી છે કે જે આ વંચિત, શોષિત અને ઉપેક્ષિત સમાજ જે છે, જેને ખરેખર શિક્ષણની જરૂર છે, તો આવા બાળકોને શિક્ષણનું પૂરું પાડવા માટે અમે વ્યવસ્થા ઊભી કરેલી છે. બેગ અર્પણ કરશે, આપણે બધા તાળીઓથી વધાવીશું. ક્લાસના વિદ્યાર્થીઓને આપણે બધા તાળીઓથી વધાવીશું. તો ખૂબ ખૂબ આભાર.
કે કદાચ પ્રોગ્રામ પૂરો થઈ ગયો હોય તો હું આમોદ પહોંચ્યો છું, નહીં આવું તો ચાલશે? પણ હવે એવું લાગે છે કે જો ના આવ્યો હોય તો ખૂબ મોટું કે છે ને કે આ લાભ લેવાનો હતો એ ના મળે. અહીંયા આવીને ખૂબ આનંદ થયો. અને આમ તો આજનું જે શિક્ષણ છે એ ખૂબ જ મોંઘું છે. આમ મોંઘું અને એમાં કંઈ હોતું નથી એવું હોય છે. હમણાં જેમ નાના નાના બાળકો 7 દિવસની અંદર તેઓ શ્લોક બોલ્યા, ગણપતિની સાધના, હનુમાનજી મહારાજની સાધના, સરસ્વતીજીની સાધના સાથેના જે શ્લોકો બોલ્યા ત્યારે આપણું હૃદય પ્રફુલ્લિત થાય, આપણને એમ થાય કે ના, આપણું ભાવિ એક સારા રસ્તે અને જે આ દેશને જરૂર છે એવા રસ્તે જઈ રહ્યા છે. આજે શિક્ષણ મેળવીને એક જ એડ આવે, તમે વિડીયોમાં જોતા હશો, 25,000 લાઈનમાં લાગી જાય. આજે શિક્ષણ છે પણ સંસ્કાર નથી. આજે શિક્ષણ છે પણ એની અંદર સાધના નથી. આજે શિક્ષણ છે પણ એની અંદર ગણતરી નથી. એવું શિક્ષણ લઈ અને આ દેશની અંદર હજારો લોકો આજે લઈને ફરી રહ્યા છે. આજે એમને નોકરી મળતી નથી. એનું કારણ એવું છે કે એની પાછળ સંસ્કાર, એની પાછળ શિક્ષણ, એની પાછળ ઘડતર, આ બધું જ આજના સમયમાં જે જરૂર છે.
Subscribe now and press the bell icon. Never miss an update.